બારડોલી ખાતે હવે નવનિર્માણ થનાર આરટીઓ કચેરીનું ખાતમુહૂર્ત કરાયું છે. બારડોલી તાલુકાના મોતા ગામે આરટીઓ કચેરી બનનાર છે. સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. જો કે કચેરીના બાંધકામ અર્થે નવ પોઈન્ટ પંદર કરોડની વહીવટી મંજૂરી પણ સરકાર દ્વારા અપાઈ છે. ત્યારે નવી કચેરી ખાતે બાઇક તથા કારના ડ્રાઇવિંગ ટેસ્ટ સહિતની કામગીરી થશે અને અત્યાધુનિક A I technology automatic driving test ટ્રેકની પણ સુવિધા ઉપલબ્ધ કરાશે.
બારડોલી તાલુકાના મોતા ગામ ખાતે એનું ખાતમુહૂર્ત કર્યું છે. આ કચેરીમાં બારડોલી વિધાનસભા, મહુવા વિધાનસભા, માંગરોળ વિધાનસભા અને માંડવી વિધાનસભા એમ ચાર વિધાનસભાનો વિસ્તાર સમાવેશ છે. મંજૂર કરવા બદલ રાજ્યના મૃદુ અને મુક્કમ મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી શ્રી અને વાહન વ્યવહાર વિભાગ સંભાળતા એવા આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો પણ આજના તબક્કે હું અને મારા સાથી ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાજી અમે આભાર માનીએ છીએ કે અમારા વિસ્તારમાં આ સુંદર નવ કરોડથી વધુના ખર્ચે બનનારી આરટીઓની કચેરીની અમારે ત્યાં મંજૂરી મળી છે.
Bureau report, R N news, Bardoli.